જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરવાના છીએ ગંગાજળ વિશે, ગંગાજળના અમુક સિદ્ધ ઉપાય વિશે, જે તમને ઘણો બધો ફાયદો અપાવશે. હિન્દુ ધર્મમાં ગંગાને માતા કહેવામાં આવે છે. ગંગાજળનો મહિમા જેટલો કહીએ એટલો ઓછો છે. જો તમે ગંગા નદીમાં ડૂબકી નથી લગાવી શકતા તો તમે સામાન્ય જળમાં ગંગાજળના ટીપા ઉમેરીને સ્નાન કરીને ગંગામાં સ્નાન કર્યાનું પુણ્ય પ્રાપ્ત કરી શકો છો. હિન્દુ ધર્મમાં ગંગાજળને ખૂબ પવિત્ર માનવામાં આવે છે. આ ગંગાજળમાં ઘણા બધા ચમત્કારિક ગુણો હોય છે. ગંગાજળને ઘરમાં રાખવાથી ઘરમાં રહેલી નકારાત્મકતા દૂર થાય છે. સાથે જ ભગવાન ભોળાનાથને નિત્ય ગંગાજળ અર્પણ કરવાથી તેમના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. ગંગાજળ વિશે એવી લોકમાન્યતા છે કે આ પાણી ક્યારેય ખરાબ થતું નથી, તેમાં જંતુઓ પણ જોવા મળતા નથી. કહેવાય છે કે ગંગાજળમાંથી ક્યારેય ખરાબ વાસ નથી આવતી. ગંગાજળ વિશેની ઘણી બધી આપણે વાતો સાંભળી છે. લોકો ગંગાજળને ગંગામાંથી લાવીને વર્ષો સુધી પોતાના ઘરમાં સાચવીને સંરક્ષિત કરે છે, છતાં પણ તે વાસી થતું નથી. માન્યતાઓ અનુસાર ગંગા નદીમાં આસ્થા સાથે ડૂબકી લગાવવાથી મનુષ્યના દરેક પ્રકારના પાપ ધોવાઈ જાય છે. હિન્દુ ધર્મમાં ગંગાને માતા કહેવામાં આવે છે. કોઈનો જન્મ થાય કે કોઈનું મૃત્યુ, ત્યારે ગંગાજળ તે વ્યક્તિ કે વસ્તુને પવિત્ર કરવા માટે ઉપયોગમાં લેવાય છે. ગંગાજળનો મહિમા જેટલો કહીએ તેટલો ઓછો જ છે. જો તમે દેવામાં ડૂબેલા હો તો તેમાંથી બહાર નીકળવા માટે ગંગાજળનો આ અસરકારક ઉપયોગ અજમાવવો જોઈએ. પિત્તળના કળશમાં ગંગાજળ લઈને તેને ઘરની ઉત્તર પૂર્વ દિશામાં રાખી દો. ખાસ એક વાત ધ્યાન રાખવી કે આ કળશનું મુખ લાલ રંગના વસ્ત્રથી ઢંકાયેલું હોવું જોઈએ. આ ઉપાય કરવાથી ધીરે ધીરે કરીને તમારું બધું જ દેવું દૂર થઈ જશે. જો તમને નોકરી પ્રાપ્ત કરવામાં કોઈ અવરોધ આવતા હોય તો એક પિત્તળના કળશમાં સાધારણ જળ ઉમેરીને તેમાં ગંગાજળના અગિયાર ટીપા ઉમેરો. હવે તેમાં પાંચ બીલીપત્ર ઉમેરો. તે જળ શિવલિંગ પર અર્પણ કરો. આ ઉપાય ચાલીસ દિવસ સળંગ કરવાથી આપની નોકરીમાં આવેલા અવરોધો દૂર થાય છે.
વિવાહ આડેના અવરોધો દૂર કરવા માટે સ્નાન કરવાના જળમાં ગંગાજળ ઉમેરી તેમાં એક ચપટી હળદર ઉમેરી લો. આ ઉપાય સળંગ એકવીસ દિવસ સુધી અજમાવાથી આપના વિવાહ સંબંધિત સમસ્યામાંથી મુક્તિ મળશે અને જલ્દી જ આપના વિવાહના યોગ સર્જાશે. સાથે જ ઘરમાં રહેલા વાસ્તુદોષ દૂર કરવા માટે નિત્ય ઘરમાં ગંગાજળનો છંટકાવ કરવાથી આપને લાભ પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, આ હતા ગંગાજળના અમુક ઉપાયો. જો તમારા જીવનમાં પણ કંઈ અવરોધ હોય તો જરૂરથી અજમાવી જુઓ અને પછી તમારો એક્સપિરિયન્સ કમેન્ટમાં જરૂરથી શેર કરો. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી તમારા ફ્રેન્ડ્સ જોડે જરૂરથી શેર કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ મિત્રો. અને મારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને દરેક વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે.